તમે લોકો કેમેરાની સામે કેમેરાથી નથી ડરતા, વિડિયો બનાવવા માટે કેમેરાથી ડરતા જ નથી, પરંતુ આજુબાજુની જે પબ્લિક છે ને એનાથી ડરો છો. પણ જે આજુબાજુની પબ્લિક તમને દેખે છે, જે તમને તમારા પર હસી મજાક ઉડાવે છે, એનાથી તમારે બિલકુલ ટેન્શન લેવાનું નથી, કેમ કે એ લોકો તમને ખાવા આપવા આવવાના નથી. તમે તમારો વિડીયો બનાવો મસ્ત મજાના, ગમે એટલી પબ્લિકની અંદર મસ્ત કેમેરો લઈને ઉપડી જાઓ અને સરસ મજાનો વિડીયો બનાવી નાખો, અપલોડ કરી દો, કોઈ ટેન્શન. જેવી રીતના તમે વિડીયો બનાવતા જશો તેમ તેમ તમારી અંદરથી જે તમારો ડર છે એ નીકળી જશે. એટલે ધીરે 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 તમે એક પબ્લિકની અંદર તમારો મોબાઈલ લઈને વિડીયો બનાવવાનું ચાલુ કરી દો, ધીરે ધીરે બધો ડર નીકળી જશે. પછી તમારી ચેનલ યુટ્યુબ હોય, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જે પણ હોય, ધીરે ધીરે એ પણ એનો ગ્રોથ થશે, વાયરલ થશે. એ રીતના તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે, પૈસા આવવા લાગશે. પછી તમને ઓવર કોન્ફિડન્સ આવશે, જેથી તમે દરેક પબ્લિકની અંદર ગમે તે પણ બોલી શકો છો, ગમે ત્યાં જાઓ છો ફરવા, vlog બનાવી શકો છો. તો સરસ મજાનો આ કોન્ટેન્ટ છે. યુટ્યુબ અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. યુટ્યુબની જે એલ્ગોરિધમ છે અત્યારે ઘોડાની રેસની જેમ દોડી રહ્યું છે, એટલે ઘણી બધી ફાસ્ટ એનું ગ્રોથ છે. તો જેટલું બને એટલું આપણે કોન્ફિડન્સ વિડીયો ક્રિએટરમાં આપીએ તો સરસ સારું રહેશે. લોકોથી ડરવાનું નથી, કોઈ તમને પૈસા આપવા આવવાનું નથી અને તમારે જે મગજમાં ફાવે એ બોલો. મને અત્યારે કંઈ જ ફાવતું નથી, હું કંઈ શું બોલી રહ્યો છું, પણ જે મગજમાં નીકળે છે એ બોલવાનું જ છે, કશું ટેન્શન લીધા વગર. આજુબાજુ ભલે લાખો લોકો હોય, તમારે શું ટેન્શન લેવાનું? આ એક કેમેરાની સામે એક મારી સામે એક વ્યક્તિ બેઠો જ છે, એવી રીતના વિચારીને બોલો. અને મારી સામે તો બેઠો જ છે મારો કેમેરામેન, તો કોઈ ટેન્શન લીધા વગર બોલો ને વિડીયો બનાવો મસ્ત મજાનો. અને આજના માટે આટલું જ.